તો કેમ છો બધા? જય adivashi. આજે અમે અમારું ગામ સુરાલીમાં અમારા ફળિયાના ચિલ્લર પાર્ટી અને વડીલો દ્વારા નાનું એવું વૃક્ષારોપણનું આયોજન કરેલું. તો અગાડી અમારા વિડીયોમાં જોજો કે અમે કેવી રીતે થોડીક મહેનત કરીને વૃક્ષારોપણ કરેલું. આ છે અમારી ગેંગ. હેલો કહી દો બધા. તો ચાલો હવે અગાડી પોતપોતાનું એક એક છોડ લઈને પોતપોતાનો ખાડો પોતપોતાએ ખોદવાનો છે. તો સ્ટાર્ટિંગમાં અમારા સ્ટાર્ટ કરતા છે સોનુ ટોન અને ભાવેશભાઈ ખોદવાનું કામ, અને અગાડી કાવ્યા છે અને પ્રિયાંશી.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આ છે મંથુ પોતાનો પહેલો છોડ લઈને. મંથુની સાથે કોઈ હેલ્પ કરવા નથી આવતું, એકલો લાગી રહ્યો છે બિચારો. તો હવે આલુ મંથુને હેલ્પ કરવા માટે આવ્યો છે, થોડીક હેલ્પ કરવા માટે. તો અગાડી આ છે અમારા વડીલ ગીતાબા અને જાગુબેન. ખોદતા ખોદતા બહુ પસીનો નીકળી ગયો હતો, પથ્થર આવી ગયેલા, બહુ ખોદવું પડ્યું. અમારા એડિટર ભાઈ બહુ મહેનત કરતા છે. તો ફ્રેન્ડ્સ, જોડાયેલા રહેજો છેલ્લે સુધી અમારા આ મિની વ્લોગમાં. કોનું છોડ કોનું લીધું છે ભૂલી ગયા છે. આ મારું છે, મારું શું કરતા છે. આ છે આલુનો છોડ, આલુભાઈનું, એના નામ પર.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આલુના સાથે હવે ગીતાબા મદદ કરવા માટે આવ્યા છે. સાથે મંથન પણ બરાબર સ્પીડમાં નાખે છે. અગાડી અમારા કેમેરામેન સોનુભાઈને પણ પોતાનું છોડ લગાવી દીધું છે. અગાડી અમારા ભાવેશભાઈએ પણ પોતાનો છોડ લગાવી દીધું છે. અગાડી આપણે પ્રિયાંશીબેને પણ પોતાનો છોડ લગાવી દીધું છે. બસ આ છોડની આજુબાજુ આ પાણી માટે પણ જગ્યા બનાવી દેજો આ રીતે. તો અગાડી અમારા જાગુબેને પણ પોતાનો છોડ લગાવી દીધું છે. સ્માઇલ આપી દેજો કેમેરાની સામે.
તો અગડિયા જેવું બહુ બધા છોડ લગાવવાના બાકી છે. ચાલો જલ્દી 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 બધા ફટાફટ. તો અગાડી હેમાંશુભાઈએ પણ પોતાનો છોડ લગાવી દીધું છે, અમારા એડિટર ભાઈ. અમારા ચિલ્લર પાર્ટી બહુ મહેનત કરતા છે બધા, હવે બધાને સપોર્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, અમારા ગામના મંદિરનો નજારો જોઈ લેજો અમારો, ખૂબ જ સરસ. આપણે આલબો ઉખડતા હતા ત્યારે ખોદતા હતા તેમ જ ખોદવાનું છે, બરાબર લાગો, બરાબર, બસ એમ જ. અમારા સોનુ અને કાવ્યા ખબર નહીં શું કરતા છે આ બાજુ મોબાઈલ લઈને. આ બાજુ આ ખુશી મોડલ પણ શું કરી રહ્યા છે, અમને મદદ કરવા લાગો આ બાજુ ખોદવા માટે. અંધારું થઈ જવાનું છે હવે. આનો છોડના ગોળ ગોળ ફરવતો છે, ખબર નહીં કઈ મંત્રમાં આવતો છે છોડમાં, છોડને કઈ નહીં થાય વેલું જાય એમ કરીને. તો બાય બાય ફ્રેન્ડ્સ, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અમારો નાનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.